અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
વ્હોરા વોઇસ યુકે (VVUK) દ્વારા ભારતના પ્રતિષ્ઠિત મહેમાનોનું સન્માન કરવા માટે વિશેષ સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. યુકે સ્થિત બોલ્ટન, યુકે વ્હોરા વોઇસ યુકે (VVUK) દ્વારા ભારતના અગ્રણી મહેમાનોની મુલાકાતની ઉજવણીમાં એક વિશેષ સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ VVUK ઓફિસ, બોલ્ટન ખાતે યોજાયો હતો. VVUK પ્રતિનિધિઓ, સમુદાયના નેતાઓ, સામાજિક કાર્યકરો અને જાહેર જનતાને અર્થપૂર્ણ જોડાણ, માન્યતા અને સંવાદની સાંજ માટે એકત્ર કર્યા હતા. સન્માનિત મહેમાનોમાં હાજી દિલાવરભાઈ બચ્ચા– પ્રખ્યાત ઉદ્યોગસાહસિક, પરોપકારી અને સમુદાયના નેતા, મહાસાગર ફાઉન્ડેશનના પ્રમુખ; નેશનલ એસોસિએશન ફોર the blind ભરૂચના અગ્રણી સભ્ય અને મજલિસ-એ-સબીલુદ તૌહીદના ટ્રસ્ટી; હાજી ઇકબાલભાઈ પાદરવાલા– કુશળ ઉદ્યોગપતિ, ભરૂચી વ્હોરા ચેરિટેબલ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ અને વર્લ્ડ ભરૂચી વ્હોરા ફેડરેશન (WBVF) ના ટ્રસ્ટી; હાજી ઇબ્રાહિમભાઈ કલકલ – આદરણીય મ્યુનિસિપલ કોર્પોરેટર અને લાંબા સમયથી સેવા આપતા સામાજિક કાર્યકર, તેમના પાયાના હિમાયતી અને નાગરિક જોડાણ માટે વ્યાપકપણે સ્વીકૃત. સાંજની શરૂઆત સાંજે આંતરિક VVUK મીટિંગથી થઈ હતી, જેમાં ટ્રસ્ટીઓ, કારોબારી સમિતિના સભ્યો અને સલાહકારોએ હાજરી આપી હતી, જ્યાં ઉપસ્થિતોને મુલાકાતી મહાનુભાવોને મળવાની અને તેઓની સાથે જોડાવાની તક મળી હતી. સ્વાગત સાથે ભારત અને વિદેશમાં સમુદાયોમાં શિક્ષણ, કલ્યાણ અને સામાજિક પ્રગતિને પ્રોત્સાહન આપવાના તેઓના સતત પ્રયાસોની ઉજવણી કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી. વીવીયુકેના પ્રવક્તા ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલાએ જણાવ્યું હતું કે આ મેળાવડો ફક્ત સ્વાગત અને આતિથ્યનો સંકેત જ નહીં, પરંતુ આપણા સમુદાયોને બાંધતા સહિયારા મૂલ્યો, સેવા, એકતા અને સમુદાય એકતા અને સશક્તિકરણની શોધની શક્તિશાળી યાદ અપાવે છે.
વીવીયુકેના માનનીય પ્રમુખ અને માનનીય અધ્યક્ષ દિલાવરભાઈ દસાનવાલા અને ઉસ્માનભાઈ કેસવાનવાલાએ કાર્યક્રમનું સમાપન સમુદાયના સભ્યોએ મહેમાનો પ્રત્યે ઊંડી પ્રશંસા વ્યક્ત કરીને અને સમુદાયની એકતા અને પહેલને મજબૂત બનાવતા સહયોગી પ્રયાસો પ્રત્યે નવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરીને કર્યું હતું. Bureau report, Palej Times.